રાજ્યની અંદર ગૃહ મંત્રાલય દ્વારા પીઆઈ તથા પીએસઆઈની બદલી માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે તથા આ નિર્ણયની અંદર શું શું જોગવાઈઓ છે અને કોની કોની બદલીઓ કઈ પ્રમાણે થઈ શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. રાજ્યની અંદર પીઆઈ અને પીએસઆઈની બદલીની અંદર પારદર્શિતા માટે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. સળંગ 5 વર્ષ એક જગ્યાએ નોકરી કરનારને નજીકના જિલ્લામાં બદલી કરાવી શકશે નહીં અને રાજ્યના વિવિધ ક્ષેત્રોની અંદર ફરજ બજાવવી પડશે. ગુજરાત પોલીસમાં આમૂલ ફેરફાર થશે, જેમાં પોલીસ sub inspector એટલે કે પીએસઆઈ તેમજ બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે પીઆઈની પારદર્શિતા લાવવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. જે મુજબ કોઈ જિલ્લામાં સળંગ 5 વર્ષ નોકરી કરી હશે તો ફરજિયાતપણે તેને નજીકના જિલ્લામાં બદલી કરવામાં આવશે નહીં તથા અન્ય ક્ષેત્રમાં બદલી કરવી પડશે. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા બિન હથિયારી પીએસઆઈ તેમજ બિન હથિયારી પીઆઈની બદલીમાં વધુ પારદર્શિતા લાવવામાં આવશે, તેમજ તમામ અધિકારીઓને રાજ્યના અલગ અલગ ક્ષેત્રમાં ફરજ બજાવવાની તક મળશે. આ હેતુથી મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી સાથેની મિટિંગમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે 5 વર્ષ સુધી એક જ ઝોનમાં નોકરી કરનાર પીએસઆઈ કે પીઆઈને તે ઝોનના જિલ્લામાં કે નજીકના જિલ્લાઓમાં બદલી કરાવી શકશે નહીં. બિન હથિયારી પીએસઆઈ કે પીઆઈ એક જ ઝોનમાં સળંગ 5 વર્ષથી અથવા તો તૂટક તૂટક નોકરી કરી રહ્યો હોય તેની બદલી ત્યાં જિલ્લાઓમાં અથવા તો ફરી એને એકમોની અંદર કરી શકવામાં આવશે નહીં. ગૃહ વિભાગે લીધેલા આ મહત્વપૂર્ણ નિર્ણયને પરિણામે પીએસઆઈ અને પીઆઈની બદલી પ્રક્રિયા વધુ પારદર્શક બનશે, તેમજ તેમના તમામ પોલીસ અધિકારીઓને રાજ્યના વિવિધ ક્ષેત્રની અંદર ફરજ બજાવવાની તક મળશે. આ ઉપરાંત અમુક કિસ્સાઓ જેમ કે પતિ પત્નીના કેસ, ગંભીર બીમારી અને નિવૃત્તિ નજીકનો સમયગાળો હોય તો તેવા કિસ્સાઓમાં મેરિટ અન્વયે વિચારણા પણ કરવામાં આવશે. તો આવી રીતે રાજ્યના ગૃહ મંત્રાલય દ્વારા ગુજરાત પોલીસની અંદર બિન હથિયારી પીએસઆઈ અને બિન હથિયારી પીઆઈની બદલીને લઈ અને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને આવનારા સમયની અંદર આ જ નિર્ણય પ્રમાણે બદલી પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.